પંચમહાલ જિલ્લાના હનુમાનજી દાદાના મંદિરોમાં જન્મ જયંતિ નિમિત્તે ભક્તિભાવથી ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના હનુમાનજી દાદાના મંદિરોમાં જન્મ જયંતિ નિમિત્તે ભક્તિભાવથી ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને પૌરાણિક અને સુપ્રસિદ્ધ મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું અને મહાપ્રસાદીનો લાભ ભક્તોએ લીધો હતો. હનુમાન જયંતિ નિમિત્તે સુંદરકાંડનું આયોજન ખડકી હનુમાન મંદિર ખાતે શનિવારના રોજ મુકેશભાઈ સોની કાલોલા મધુરકંઠી ડેરોલ સ્ટેશન સુંદરકાંડ ભજન મંડળના કર્ણપ્રિય સંગીત સાથે ભક્તિમય વાતાવરણમાં સાઉન્ડ સિસ્ટમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સુંદરકાંડ નિમિત્તે સંકટ મોચન હનુમાનજી મંદિર ખડકી મુકામે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. મહેન્દ્ર કંચનલાલ સોની, યુવા પડકાર ન્યૂઝ, વેજલપુર. આ જ પ્રકારના સમાચાર જોવા માટે યુવા પડકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચારમાં. પંચમહાલ જિલ્લાના હનુમાનજી દાદાના મંદિરોમાં જન્મ જયંતિ નિમિત્તે ભક્તિભાવથી ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના હનુમાનજી દાદાના મંદિરોમાં જન્મ જયંતિ નિમિત્તે ભક્તિભાવથી ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને પૌરાણિક અને સુપ્રસિદ્ધ મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું અને મહાપ્રસાદીનો લાભ ભક્તોએ લીધો હતો. હનુમાન જયંતિ નિમિત્તે સુંદરકાંડનું આયોજન ખડકી હનુમાન મંદિર ખાતે શનિવારના રોજ મુકેશભાઈ સોની કાલોલા મધુરકંઠી ડેરોલ સ્ટેશન સુંદરકાંડ ભજન મંડળના કર્ણપ્રિય સંગીત સાથે ભક્તિમય વાતાવરણમાં સાઉન્ડ સિસ્ટમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સુંદરકાંડ નિમિત્તે સંકટ મોચન હનુમાનજી મંદિર ખડકી મુકામે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. મહેન્દ્ર કંચનલાલ સોની, યુવા પડકાર ન્યૂઝ, વેજલપુર. આ જ પ્રકારના સમાચાર જોવા માટે યુવા પડકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચારમાં.